હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજના વિડીયોમાં. કાળી ચૌદસનો આજનો આ દિવસ છે. ગઈકાલે ધનતેરસે તમે યોગીરાજનો વિડીયો જોયો હતો. વિડીયો હું થોડાક મોડા મૂકું છું, પણ મૂકું છું ને. તો જુઓ અહીંયા મરઘી છે પોતાના બચ્ચાની હારે. પાછળ વર્ધાને પણ આપણે તૈયાર કરીને રાખી દીધી છે. અને આમ જુઓ હા યશસ્વી, એને બંને હારે લઈ જઈ છે. અને હારોહાર આજે રાજલને પણ તમે જુઓ તો સરસ ગુલાબી ઠંડી હવે કહેવાય છે, આછી પાતળી ગુલાબી ઠંડી, એની શુભ શરૂઆત. અને લંજિંગ માટે બેયને લઈ જઈશ, યશસ્વી અને વર્ધા. ચલો તો આજના વિડીયોમાં સ્વાગત અભિવાદન કરીએ, મોજ અનોખી જમાવટ. જય હો. મારદી વર્ધાનું હજી નક્કી નહીં. હું જો વાંહેથી એને હજી થોડીક ભડક છે, વહી જાય કા બેટા, ડાયો છે મારો વર્ધા દીકરો. બસ હવે ન્યા પછી ભેગું થઈને હું હું કા નથી કરવાનું હો. હાલો આમ થોડાક છેટા હાલો, તરત ખબર હોય કાન બઠા કરે. બસ ચીપડા તારા. તો મિત્રો અહીંયા રામાપીરજીનું જ મંદિર છે. જુઓ અશ્વના દર્શન પણ થઈ રહ્યા તમને. રામાપીરજીનું વાહન એટલે અશ્વ, અને અશ્વ પર આરૂઢ થઈને આ ધર્મને બચાવવા નીકળ્યા અને ભગવાનનું એ જીવતું જાગતું સ્વરૂપ હાલના કડીકાળ કળિયુગની અંદર રામાપીર, હનુમાન દાદા અને મા ખોડિયાર. તો જુઓ અહીંયા વર્ધા છે, યશસ્વીને આપણે એ રાખી દીધી છે, બાંધી દીધી છે. હવે એ થોડીક વાર અહીંયા રહે અને આપણે વર્ધાને ટ્રેનિંગ આપશું. તો મિત્રો વર્ધાની ટ્રેનિંગ જો આપણે નવી જગ્યાએ લાવ્યા છીએ અને બધી જ બધી રીતે ટેવ પડે હાલે છે, પણ આપણે દોડાવી કાંઈ વાંધો નથી. ચલા કર, લાંબી કર. જો અને એને આ ચક્કરમાં બહુ તકલીફ છે, જોયું હાલશે જ નહીં, ઊંધું હાલવા જ કરશે. આ ચક્કર જ એને ફાવે છે. બસ બેટો બસ, શબાશ શબાશ. એટલે આપણે હવે એને કોઈ ચક્કર થવાનું છે આજના દિવસ માટે તો ખાસ.
ચલો ચલ બ્રેક બ્રેક શાબાશ રોટ શાબાશ. ચલો એકદમ ધીમે, વેરી ગુડ, એકદમ ધીમે, શાબાશ, વેરી ગુડ, ધીમે ચાલો, શાબાશ, ये बात ये બાત, ચલો, એ હા હા, વાહ વાહ વાહ, ચલો ધીમે એકદમ, ચલો બંધ થઈ ગયો કે? તો મિત્રો જુઓ, જેને આ સર્કલમાં સૌથી વધારે તકલીફ હતી એ જ સર્કલ હવે રેગ્યુલર ચાલવા માંડી છે. લંજિંગમાં આપણો હાથ એક જગ્યાએ જો રહે સરસ રીતે તો એને ચાલવાની મજા આવે. શરૂઆતમાં થોડુંક નવું નવું હતું એટલે એવું થાય, પણ હવે જો સરસ ચાલે છે. ચલો બેટા, ચલો ચલો. તમને કદાચ ડાબલાનો અવાજ આવતો હોય તો ખબર પડે, અને એને કેન્ટરમાં હજી એટલી નથી ખબર પડતી, પણ ઝડપને ધીમામાં એ સરસ ચાલે છે. ચલો બધા ધીમે ચાલો એકદમ, શાબાશ. જો કેવું ધીરે ધીરે થઈ ગયું તો. <laughs> ચલો ચાલવાનું જ બેટા, બસ. ન્યા થા જો જી આ બધી તકલીફોમાંથી આપણે એને સોલ્વ કરવાની છે, પણ ઘણું છે આજના માટે, આના માટે આજુ આજે આટલું ઘણું. હવે યશસ્વીનો આપણે વારો લઈએ.
મિત્રો યશસ્વી માત્ર ચોકડા ઓલા મોયડા ઉપર જ આપણે ફેરવી છે. આમાં શું છે, ઓલું કમર એક હૂંક છે એટલે આટી ન પડે. પેલી દોરીમાં જે આટી પડે ને એ આ લંજિંગ હલ્ટરમાં આટી ન પડે. હું તમને લંજિંગ રેન હમણાં બતાવું છું, એ સરસ આવે ખરીદવા જેવી. તો તમને હમણાં એ બતાવું. તો અત્યારે યશસ્વી છે, થોડીક ડીમ ડીમ હાલે છે, આપણે એને હવે થોડીક ઝડપ કરાવડાવશું. ચાલો બેટા ઝડપ, ચલા ચલો ચલા. મિત્રો જુઓ લગામ જેવી ચડાવી જો કેટલો ફેર પડે છે, એકદમ સ્ટ્રેટ અને એની સરસ રીતે એ ચાલ કાઢે. તો ચોકડામાં અને મોયડામાં આટલો તફાવત તમને જોવા મળે. ચલો બેટા ચલો ઝડપ. સરસ રીતે એને થોડીક લગામમાં ખબર પડે કઈ દિશામાં આવવું જવું. ચલા થોડોક સમય લેશે પણ એ યશસ્વીની જેમ ગજાવરની જેમ સરસ ચાલવા માંડશે. ચાલો બેટા, થોડી તકલીફ ને એવું થાય પણ આ જગ્યા બહુ સારી છે. રામાપીર દેવનું મંદિર છે અને ઉપરથી સરસ રીતે મજા આવે. ચલો બેટા, તો આ લગામ ઉપરની ટ્રેનિંગ છે. મોયડો પછી ચા ટાઈમ થઈ ગયો મારા વાલા, થોડાક ચા પાણી પી લે. જો એ ચા હાટું જ મોટા મારે, મને હરખું પીવા નહીં દે, એ સો ટકાની વાત. જો સરસ મજાની ટ્રેનિંગ પછી જઈ રહ્યા છીએ આપણે ફરીથી વાડીએ. વર્ધાનું બેક બેક વ્યૂ આજે તમને દેખાડું છું અને હવે આગળ પણ તમને વાડીનું થોડું કામ બતાવી અને આપણે આ વિડીયોને અહીંયા પૂર્ણ કરીશું.
મિત્રો, આમ સામાન્ય રીતે ક્યારેય ઘોડાને આપણે શેમ્પુ નથી લગાડતા. વચ્ચે એક વિડીયો મેં કીધું હતું કે ઘોડાને શેમ્પુ એની રીતે નીકળે, શરીરમાં જ હોય. તો પછી હવે એક મારા મિત્ર છે લાડાણી ભાઈ લાવ્યા છે, હવે આ કંઈક ઓર્ગેનિક છે એમ કહે છે, ઓર્ગેનિક હોય તોય નવરાવી દે બે દી એને સુગંધ બુગંધ આવે ને. યશસ્વીને, નાને, વર્ધાને, રાજલ લઈ નવરાવી દે બધાને, ચોખા થઈ જાય થોડા. ડોર આવે છે ને હજી. જો નવું પાણી બતક માટે ભરી દીધું છે આપણે. ભૈરા ભેગું તો એને ડોર્યું કરી નાખ્યું. જો હજી આખું બાકી છે, તો આજે ઉપલો ટાંકો વિછરી નાખી, દિવાળીના તું કચરા વાડી હવે કરી નાખી. બે મિનિટ નહીં થાય તો બધુંય બગાડી નાખશે. એવા વહરા હે બતકા, વાત જવા દ્યો. સાફ કરી કરીને તમે થાકી જાઓ, પણ ચોખ્ખું પાણીથી રે. આ દોઢ દિવસ નહીં રે ત્યાં બધુંય વેર વિખેર કરી નાખશે હાવ. આ ત્રણેય બતકા ટાંકો સાફ કરી જો કોળાને પાણી ચોખ્ખું જોઈએ ને, પાછળથી પાઇપલાઇન છે. દિવાળીએ બધા ધૂ કચરા કરી નાખે. સાયલીઓ હે, ધ્રુવી છે, આ સાધન સામગ્રી બધી થઈ ગયું ને સાયલિયા?
હા.
હરવા વજન વાળા પડે. વાહ, કમ્પ્લેટ હો. થોડું થોડું બાકી છે. આ એક ઓલો ડોર વાળું પાણી એક આવી ગયું હતું વચ્ચે, દારનું ઉલરકો માર્યો એમાં, એનું આ બગડી ગયું. હવે ચોખ્ખું આ વખતથી. તો બસ મિત્રો, આ વિડીયોને અહીંયા સુધી આપણે રાખીએ છીએ. સરસ રીતે રચકો હવે મો વધારે ફૂટી ગયો છે, હરખી રીતે મોટો થઈ ગયો છે. દાણા હજી કોક કોક દેખાય, ઝીણા ઝીણા દાણા. તો મળીએ નવા વિડીયોની અંદર ફરી નવી વાત સાથે અને જોરદાર જમાવટ સાથે. ભારત માતા કી જય. ધન્યવાદ.